ખેરગામના જામનપાડા માવલી માતા ડુંગર પર જે 22 તારીખે જે એક યુગલ ફરવા ગયું હતું અને ત્યાં જે યુગલમાં જે યુવાનને એક અજાણ્યા વ્યક્તિએ ગળે તીક્ષ્ણ હથિયારથી જેને મારવામાં આવ્યું હતું, તેના લઈને સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો હતો. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે ખેરગામ જામનપાડા માવલી માતા ડુંગર પર જે યુવકને જે તીક્ષ્ણ હથિયારથી મારવામાં આવ્યો હતો, તેના લઈને સમગ્ર વિસ્તારમાં હાહાકાર મચી ગયો હતો અને તીક્ષ્ણ હથિયારથી જે યુવાનને મારવામાં આવ્યો હતો તે સમય દરમિયાન તે યુવકને જ્યારે રૂમલા સરકારી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ એને વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે જે વલસાડની સિવિલ હોસ્પિટલથી ખેરગામ પોલીસ સ્ટેશનને જાણ કરતા અહીંના જે જમાદાર છે એઓ દ્વારા એમનું જે વ્યક્તિ છે પીડિત, એમનું નિવેદન લેવામાં આવ્યું હતું અને જે અગાઉ એને જે હાથોમાં જે ઘા હતા એના લઈને જ્યારે ખેરગામ પોલીસ સ્ટેશનના જમાદાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે યુવાને જાતે જ ગળામાં ઘા માર્યો હશે. શું આવું કરી શકે કોઈ? જાતે જ પોતાનો જીવ જોખમમાં નાખી શકે? દર્શક મિત્રો, તમે કોમેન્ટ કરજો. અને જ્યારે ખેરગામ પોલીસ સ્ટેશન જાતે જ જજ બનીને નિર્ણય કરતી હોય છે, ત્યારે જ્યારે યુવાનના જે પીડિત પરિવાર છે એઓએ સામાજિક આગેવાનોનો સહારો લીધો અને પત્રકારોનો સહારો લીધો અને જ્યારે અહેવાલો છાપવામાં આવ્યા છે, ત્યારે જ્યારે ખેરગામ પોલીસ સ્ટેશને જે આરોપી છે એને પકડવાના ચક્ર ગતિમાન કર્યા હતા અને જ્યારે પીડિત પરિવાર દ્વારા જે માવલી માતા ડુંગર છે અહીંના સીસીટીવી ચેક કરવામાં આવ્યા અને જે યુવાનને ઘા મારવામાં આવ્યો હતો એ યુવાને એને ઓળખી પાડ્યો હતો. અને જ્યારે આવા જે અહેવાલો છાપવામાં આવ્યા હતા તેને લઈને ખેરગામ પોલીસ સ્ટેશને ચક્રો ગતિમાન કર્યા હતા પકડવાના, ત્યારે જે યુવાનને પકડી પાડવામાં આવ્યો હતો અને પ્રાથમિક તપાસ દરમિયાન માલુમ પડ્યું કે એ યુવાન અટગામનો છે અને જે આછવણી ગામનો જે જમાઈ તરીકે એને ઓળખવામાં આવ્યો હતો. પણ કયા કારણસર એને મારવામાં આવ્યો હતો એ હજુ તપાસનો વિષય છે અને એ કારણ હજી અકબંધ છે. પણ જ્યારે ખેરગામ પોલીસ સ્ટેશનના જે જમાદાર જાતે જ જો નક્કી કરતા હોય તો આવા ગરીબ પરિવારને ન્યાય ક્યારે મળશે? અગાઉ પણ જ્યારે આ ખેરગામ પોલીસ સ્ટેશન જ્યારે પીએસઆઈથી ચાલતું હતું ત્યારે પણ કેટલાક વિવાદોમાં હતું અને આવી રીતે કેટલાકને અન્યાયો થયા હતા. હવે આ જ રીતે હવે આ જે ખેરગામ પોલીસ સ્ટેશન છે, હવે પીઆઈથી ચાલતું પોલીસ સ્ટેશન થયું છે, ત્યારે પણ હજી આવા ગરીબ પરિવારને અન્યાય જ થતો રહેશે તો આ પરિવારો, આવા પરિવારો શું કરશે અને કોના પર જશે? ત્યારે જોવું રહ્યું કે આ જે આરોપી છે એણે કયા કારણસર આ યુવાનને તીક્ષ્ણ હથિયારથી મારવામાં આવ્યું હતું, એ પણ હવે તપાસનો વિષય છે. ત્યારે હવે જે આરોપી છે એને જેલના સળિયા પાછળ તો ધકેલી દેવામાં આવ્યો છે, પણ હવે એની કેવી કડક સજા થશે તે પણ જોવું રહ્યું અને કયા કારણસર એને મારવામાં આવ્યો હતો એ પણ તપાસ કરશે. ત્યારે ખાસ કરીને માતા પિતાઓને પણ ચેતવણી અને જે આવા યુવક યુગલોને પણ ચેતવણી કે આવા ડુંગરો પર, જંગલો પર જ્યારે ફરવા જઈએ ત્યારે આવા અસામાજિક તત્વથી ચેતીને રહેજો, કારણ કે કોઈકનો જીવ પણ જોખમાય એવી શક્યતાઓ રહેલી છે. ત્યારે હવે આજે ખેરગામ ખાતેની જે ઘટના છે, હવે એ કેવો વળાંક લેશે એ જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.